અત્યારે લાઈવ થઈ ગયા છે, કારણ કે આપણે કોઈ દિવસ દિવસે લાઈવ થતા નથી, પણ અત્યારે જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે એટલા માટે આપણે લાઈવ થયા છે. તમને લાઈવ વરસાદ દેખાડું છું મિત્રો, જોવો તમે. મારે વેજોદરીમાં અત્યારે લાઈવ વરસાદ છે મિત્ર. જો અભી હાલ અત્યારે વરસાદ ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો પ્લીઝ મિત્રો આપણા લાઈવમાં બધા જોડાઈ જાઓ અને ફટાફટ લાઈક કોમેન્ટ કરી દો કે કોના કોના ગામમાં વરસાદ છે અત્યારે હાલમાં. અમારે તો અત્યારે વરસાદ ચાલુ છે. અને જો નાનજીભાઈ આપણા જોડાઈ જશે, યુટ્યુબર દરિયાઈ ખેડૂત, તો નાનજીભાઈ કહે છે હાય. તો હાય નાનજીભાઈ, કેમ છો ભાઈ, મજામાં? તો નાનજીભાઈ તમારે અત્યારે વરસાદ છે કે કહેજો તમારા ગામમાં? દિયાળ ગામમાં વરસાદ નથી એવું છે નાનજીભાઈ, તમારે અત્યારે વરસાદ નથી, અમારે અત્યારે હાલમાં વરસાદ ચાલુ છે, કારણ કે તમારી બાજુ નહીં હોય, કારણ કે અત્યારે એ લાગે છે ને અમારે જો અત્યારે વરસાદ ચાલુ છે. ગોપાલ સંગીતા વ્લોગ મહુવા બાજુ મોકલો, બહુ ગરમી થાય છે. તો ભાઈ ગોપાલભાઈ, આ મહુવા બાજુથી વરસાદ આવ્યો છે અમારે, તમારા મહુવા બાજુથી વરસાદ આવ્યો છે અત્યારે. અને મને એમ છે કે મહુવામાં હશે, પણ તમે એમ જો નહીં કહો કે ભાઈ વરસાદ અમારે નથી મહુવામાં, કારણ કે આજ હવાદીની બહુ ગરમી ને એવું થતું હું. તો અત્યારે જોવો મિત્રો બહાટી બોલાવે છે વરસાદ, કારણ કે અમે આગતા હા ખેતરમાં હાથી હકાઈ વરસાદી આવી ગયો. ગોપાલભાઈ હેઠા લઈ લીધા તા વરસાદ આવી ગયો છે. જો ઓલી બાજુ કપા દેખાય છે, એમાં હાથી આગતા હા. તો અમારે પરેશભાઈ લાઈવ જોડાઈ જશે, કહે છે હાય. તો હાય. ને દરિયા ખેડૂત કોક કોક મોટા આવે, સાંટા આવે, પવન ઉડી ગયો. હા, તો પવન તો ઉડી ગયો છે. અને હવે અત્યારે એવું લાગે છે કે બધે એકરા થઈ ગયો તમે. હજી જો આ મેથળા બાજુનો વરસાદ નહીં હોય, કારણ કે એ બાજુ હજી વાદળ હાવ ખુલ્લું છે અને આ બાજુથી જ એ બાજુ વરસાદ જાય છે. અને અમારે જો આન કર વે સારો પાણી મેં થઈ ગયો છે. અને હું અત્યારે ખેતર જ છું, ખેતરને શેઢે બેઠો છું જ્યાં અને લાઈવ વરસાદ દેખાડું છું તમને બધાને. તો જે મિત્ર આપણા લાઈવમાં મિત્રો જોડાય છે બધા મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહો અને કોના કોના ગામમાં વરસાદ છે એ કહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અને હજી કદાચ મારા ગામમાં વરસાદ હજી પાગ્યો નહીં હોય, કારણ કે અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ અને ગામ થોડુંક દૂર છે, બે અઢી કિલોમીટર. જો આ બાજુ અમારું ગામ છે તો એ બાજુ હજી વરસાદ નહીં હોય એવું લાગે છે મને.
તો પ્લીઝ મિત્રો, જે મિત્રો આપણા લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો, લાઈક કરી દેજો, કારણ કે નવ જણા આપણા લાઈવમાં જોવે છે અને ત્રણ લાઈક છે, એટલે પ્લીઝ મિત્રો લાઈક કરી દો અને કોમેન્ટ કરતા રહેજો ભાઈ. ને કોના કોના ગામમાં વરસાદ છે એ જરા કહેજો કોમેન્ટમાં. અમારે જો મિત્રો સારામાં સારો વરસાદ છે અને જો અહીંયા મીડા પાણી હાલવા, અને આ ખેતરમાં તો હજી પાણી નથી આવેલું, કારણ કે એમાં બે ત્રણ વાર હાથી હકારી નાખેલું છે, એટલે પાંહવાળું ખેતર છે, એટલે એમાં ઘડીકમાં પાણી નહીં હાલે. મિત્ર આ હેઠે જો પાણી ભરાઈ ગયું છે, અહીંયા હજુ પાણી નહોતું. ને મારા કોમેન્ટો દેખાતી નથી ભાઈ, કોમેન્ટો આવતી હશે પણ મારે એમાં દેખાતી નથી, ઓપન નથી થતી ભાઈ. તો હું કઈ રીતે કોમેન્ટ વાંચું, કારણ કે આપણી પાસે અત્યારે બીજો ફોન નથી, કારણે જ આવું થાય છે. અને ઘણાને એમાં આવું થાય છે કે ભાઈ ચાલુ લાઈવમાં કોમેન્ટ દેખાતી બંધ થઈ જાય છે. અને આપણા લાઈવમાં અગિયાર જણા મિત્રો જોડાઈ જશે, પ્લીઝ મિત્રો લાઈક કરી દો. અને જો મિત્રો આ બાજુ તો હજી વધારે વરસાદ હશે, કારણ કે એ બાજુ કાંઈ નથી દેખાતું, થોડાક સુધી દેખાય છે, ખાલી ઉપર હમા હેઠા સુધી જે ઝાડવા છે એ દેખાય છે, પછીનું તો હાવ આછું આછું દેખાય છે. તો પરેશ કોમેન્ટ આવે છે, કોમેન્ટ આવે છે ભાઈ, કોમેન્ટ આવે એમ કહે છે. તો પરેશભાઈ તારે એમાં કેટલી કોમેન્ટો દેખાય છે જરા કહેજે, મારે એમાં તારી છેલ્લી કોમેન્ટ દેખાણી છે પણ બીજા કોઈની કોમેન્ટ દેખાતી નથી. તો ભાઈ પરેશભાઈની એક કોમેન્ટ દેખાય છે, બીજા કોઈની કોમેન્ટ નથી દેખાતી. કોના કોના ગામમાં વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ આવે છે, બીજા કોઈની નથી. ઓકે ઓકે ભાઈ પરેશભાઈ, તો વાંધો નહીં, કારણ કે નકામાં શું છે કે ચૌદ જણા લાઈવમાં છે, એટલે મેં કીધું કોમેન્ટો કદાચ આવતી હોય પણ દેખાતી નથી, તો કોઈ મિત્ર કોમેન્ટ કરતા જ નથી એવું છે, એવું લાગે મને. તો પ્લીઝ મિત્રો કોના ગામમાં વરસાદ ચાલુ છે જરા કોમેન્ટમાં જણાવી દો. અમારે જો અહીંયા વરસાદ શું કહેવાય કે હમેલાની ધારે કહી તોય હાલે ને હુપડાની ધારે કહી તોય હાલે એવો વરસાદ છે.
હવે આખો દિવસ કાંઈ કામ થાય નહીં એટલો વરસાદ આવી ગયો છે મિત્રો. તો બધું હાથી ને એવું હાલતું બધે ખેતર, એટલે બધાને હાથી છૂટી જશે. અને હવે એક થી બે દિવસ તો આમાં કાંઈ ખેતરમાં ગળાય નહીં એટલો વરસાદ આવી ગયો છે. અને હજી અત્યારે ચાલુ જ છે. અને હજી વરસાદ રહી જવાની શક્યતા કઈ છે નહીં, ક્યારે રહે એનું કઈ નક્કી નહીં, કારણ કે સવારથીની ગરમી જ એવી થતી હતી. જુઓ તમે. હવે નાનજીભાઈ, તમારા ગામ બાજુ વરસાદ હશે એવું લાગે છે મને. તો વરસાદની કહેજો નાનજીભાઈ, તમારા ગામમાં લગભગ આજુબાજુના બધા ગામમાં વરસાદ ચાલુ હશે એવું લાગે છે મને જોયામાં. પરમાર મુકેશભાઈ, કયું ગામ ભાઈ? તો ભાઈ અમારું ગામ છે વેજોદરી, તાલુકો જિલ્લો ભાવનગર. અને મુકેશભાઈ, તમે કયા ગામથી અમારા લાઈવમાં જોડાણા જરા કોમેન્ટમાં કહેતા રહેજો. અને તમારા ગામમાં વરસાદ અત્યારે હાલમાં ચાલુ છે કે નહીં એ પણ કહેજો. મિત્રો ઓગણચાળીસ જણા આપણા લાઈવમાં જોવે છે, તો મિત્રો આપણા બધા મિત્રો લાઈક કરી દેજો. ઓગણચાળીસ મિત્રો, એટલે પ્લીઝ લાઈક કરી દેજો. અવી લાઈફસ્ટાઈલ વ્લોગ ભાઈ ભાઈ તો અવિભાઈ ઓલા હા અવિનાશભાઈ, અવિનાશભાઈ ને ભાઈ તમારું નામ, તો તમારા ગામમાં ભાઈ ગીરમાં વરસાદ છે કે નહીં જરા કહેજો. તો હા અવિનાશભાઈ, તો ભાઈ પરમાર મુકેશભાઈ કહે છે ભાઈ વરસાદ નથી ભાઈ, તો તમારું ગામ કયું ભાઈ? અવિનાશભાઈ કહે છે હા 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 સુરત છું. ઓકે ભાઈ, તમે સુરત છો એમને, તો ભાઈ સુરતમાં વરસાદ છે કે નહીં જરા કહેજો કોમેન્ટમાં. અને અત્યારે તો જો મને એવું લાગે છે અત્યારે ઘણા ખરા ઓલ ઘણા ખરા ગામડા લઈ લીધા હોય એવો વરસાદ છે. સુરત પણ વરસાદ છે. હા ભાઈ, તો જો અત્યારે ઘણા ખરા ઓલરેડી વરસાદ છે. અને કોના કોના ગામમાં વરસાદ છે મિત્રો એ તો લાઈવમાં કહો મિત્રો. અત્યારે ચોવીસ જણા લાઈવમાં જોવે છે, કોમેન્ટ તો કરો મિત્રો ક્યાં ક્યાં ગામમાં છે અને તમે ક્યાંથી અમારા લાઈવમાં જોડાણા છે. ખાલી તમારા ગામનું નામ તો કોમેન્ટમાં આપો. પરમાર મુકેશભાઈ મેસેજ ડિલીટ થઈ ગયો છે મુકેશભાઈ તમારો, તો ફરી પાછા મેસેજ કરી દેજો. અને હજી જો મેથળા બાજુ વરસાદ નહીં હોય, કારણ કે જો આ મેથળામાં હજી હાવ ઉઘાડ છે, હજી બાજુ વાદળા આયલા જાય છે. અને જો મિત્રો આ બાજુ દાઠા આવેલું છે, તો દાઠામાં પણ વરસાદ હશે. અને હજી કદાચ કોરડામાં નહીં હોય.
માસ્ટર એક્સ ચોવીસ ગેમર ગેમર હાય કહે છે, તો હાય ભાઈ. તો ભાઈ તમારું નામ જણાવી દેજો ભાઈ. કહે છે ભાઈ ભાઈ તો જો મિત્ર, આ શેઢાનું પાણી મીડું હાલવા છે, જુઓ તમે. ને જો આ હાથી આકલમાં છે પાણી મીડું હવે દેખાવા, જો ઠેઠ સુધી જાબોલિયા ભરાઈ ગયા છે અને આન કરતા મીડું હાલવા પાણી, એટલે હારામાં હારો વરસાદ પાણી થઈ ગયો છે. તો મુકેશભાઈ પરમાર કહે છે ભાઈ થોરાલી થોરાલી થોરા થોરાળી થોરાળી થોરાલી થોરાલી કે ભાઈ થોરાળી? તો થોરાળી તો અહીંયા પાલીતાણાની બાજુમાં આવ્યું ઈતી કે જગુ લાસ્ટ. હા મોજ. હા જગુભાઈ welcome welcome, અમારા લાઈવમાં આવી જાય બદલ આભાર, thank you Jagubhai. તો જગુભાઈ તમારે અહીંયા વરસાદ છે કે નહીં જરા કહેજો ભાઈ ઘરમાં. અમારે જો અહીંયા ભૂકા કાઢી નાખે એટલો વરસાદ પડ્યો. જીતુભાઈ કામળિયા, તો તળાજામાં મેન બહુત બહુત વરસાદ હાય. તો સ્વાગત છે જીતુભાઈ અમારા લાઈવમાં. અને જગુભાઈ કહે છે ના ભાઈ અમારે નથી એમ કહે છે. તો જગુભાઈ અમારે તો અહીં ભૂકા કાઢી નાખે એટલો વરસાદ છે, પાણી મીડા હાલવા જુઓ ખેતરમાં, આમાં હાથી આકલમાં છે, એમાં જો સાહે પાણી ચડી ગયું છે હવે. અને અહીંયા જો મિત્ર અમારું ઘર છે, તો આપણે ઘેરે નથી, આપણે ખેતરના શેઢે છે. થોરાલી વરલ ટાણા વરલ. અને સંજના શોર્ટ કહે છે હાય. તો હાય સંજનાબેન, સ્વાગત છે અમારા લાઈવમાં, પધારો પધારો. સંજનાબેન તમારા ગામમાં વરસાદ છે કે નહીં જરાક કોમેન્ટમાં કહેજો. સારું સારું, બહુ વરસાદ આવી ગયો એમ કહે છે સંજનાબેન. તો સંજનાબેન હમણાં વરસાદની જરૂર નહોતી, પણ આ તો શું કહેવાય કે ભાઈ એક કુદરતી ઓલું કહેવાય, એટલે વરસાદ ક્યારે આવે ને ક્યારે જાય એનું કઈ નક્કી નહીં કરે, નક્કી નહીં. પણ હમણાં અમારે વરસાદની કઈ જરૂર નહોતી. વગા હાથી હાલે વરાપ છીતી અને બે ત્રણ ખેતરમાં હાથી એ કર્યા હતા, કાંઈ વરસાદ નથી એમ કહે છે સંજનાબેન. તો સંજનાબેન તમારી બાજુ નહીં હોય, પણ અમારે તો આ બાજુ વરસાદ છે. વગા હાથી હાલે વરાપ છીતી ત્યાં વરસાદ આવી ગયો છે ને હવે વરસાદ થોડો ફરી ગયો છે, એટલે હવે મીડિયા આપણે વાસટ આવવા.
અમારે તો વરસાદની જરૂર છે પણ આવતો નથી એમ કે છે સજનાબેન. તો આ બેન અત્યારે તો એવું છે કે ઘણી જગ્યાએ જરૂર હોય પણ ત્યાં આવતો નથી અને જ્યાં જરૂર ન હોય ત્યાં વરસાદ દરરોજ આવે છે. અને અમારે બે દિવસથી જ નહોતો વરસાદ, નહીંતર અમારા ગામની આજુબાજુ જે ગામડા છે ત્યાં વરસાદ ચાલુ હતો એટલે અમારા ગામમાં પાણી આવી જતું નેરાનું. પણ આજ અમારે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જગુભાઈ કહે છે બાય બાય, હું બ્લોગ એડિટિંગ એડિટિંગ કરું છું. ઓકે ભાઈ, કાંઈ વાંધો નહીં, એડિટિંગ કરી નાખો અને અપલોડ કરી દો ભાઈ, મેં જોઈ લઈ તમારો વ્લોગ. સંજનાબેન કહે છે હાય હાય. સંજનાબેન શોર્ટ હાય, તો હાય, સ્વાગત છે સંજનાબેન, પધારો પધારો. અને તમે બધા જોઈ શકો છો કે અમારા ગામમાં કેવો વરસાદ લાઈવ પડી રહ્યો છે તમે મિત્રો. અને આ બાજુ જુઓ મીઠું પાણી આવવા, બીજા ખેતરનું પણ આ બાજુ પાણી આવે છે. અને વરસાદની સાથે સાથે થોડો થોડો પવન પણ છે જુઓ મિત્રો. જનક વ્લોગ ઓફિશિયલ કહે છે હાય, તો હાય જનકભાઈ, welcome, સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં, આવો આવો પધારો. અને જનકભાઈ કહે છે જય માતાજી, જય માતાજી. અને જનકભાઈ કેમ છે ભાઈ, તમારા ગામમાં વરસાદ છે કે નહીં જરા કોમેન્ટમાં કહેજો, કારણ કે તમારા ગામ બાજુ હશે જ તે વરસાદ, કારણ કે કોમેન્ટમાં કહેજો તો તમારે વરસાદ છે કે નહીં એમ. જો પાછો વરસાદ વધી ગયો છે મિત્ર. અને હવે જો આપણે અહીંયા ઝૂંપડીમાં આ બાજુ ઓલું નથી એટલે ત્યાંથી મેળી વાસટ આવવા. હા છે એમ કે છે તો હા ભાઈ, તો અત્યારે ઘણા ખરા વરસાદ હશે. તો જો મેઘરાજા મીડા ગરજના કરવા. અમારે બહુ નથી એવું છે જનકભાઈ, કારણ કે અમારે તો જુઓ તમે જોઈ શકો છો પાણી મીડા હાલવા. આમાં હાથી હંકારેલા છે ખેતરમાં, એમાં પાણી હાલવા મીડા એટલે સારામાં સારો વરસાદ પાણી હશે. અને હવે બે ત્રણ દિવસ ખેતરમાં ત્યાં હાથી નહીં હાલે એવો વરસાદ છે. અને હાથી નથી હકારેલો એમાં તો પાણી ખેતરો બહાર અત્યારે નીકળી જશે. જે હાથી હાલેલું છે એમાં હવે પાણી મીડા હાલવા. સંજનાબેન કહે છે ઓકે ઓકે. સંજનાબેન કહે છે બાય બાય, તો બાય બાય, આવજો.
તો મિત્રો, હવે આપણે લાઈવ અહીંયા પૂરું કરી દેવું છે, કારણ કે વરસાદ વધી ગયો છે. તો કાંઈ નહીં જનકભાઈ, અત્યારે જો અમે હાથી આંકતા હા અને નેતતો હો, આમ સિંગ જ નેતતા આમાં, એટલે વરસાદ આવી ગયો એટલે ખેતરની હેઠે વૈયા આપણે ઝૂંપડી છે અહીંયા આવ્યા અને બેઠો અને મેં કીધું લાવ બધાને લાઈવ વરસાદ બતાડું. મેં કીધું આપણા ગામમાં કેવો વરસાદ છે એમ, અને થોડીક વાર લાઈવ થઈ જાય બાને. તો અશોકભાઈ ગોહિલ બ્લોગ, જય ગિરનારી, જય ગિરનારી અશોકભાઈ, સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં, પધારો. અને અશોકભાઈ, તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટમાં કહેતા જજો. વલ્લભભાઈ છેતા કહે છે હાય હાય. અશોકભાઈ ગોહિલ બ્લોગ કહે છે હાય હાય ભાઈ, કોમેન્ટ કરતા રહો. અને બધા મિત્રો લાઈક કરી દેજો પ્લીઝ, લાઈક ઓછી છે બહુ, બાવીસ જણા છે ને સો લાઈક છે, એટલે પ્લીઝ મિત્રો લાઈક કરી દેજો. લાઈક કરવાનું ભૂલતા નહીં. ફટાફટ મિત્રો વીસ લાઈક તો થઈ જ જવી જોઈએ. મિત્રો, લાઈક કરવાના કાંઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં લાઈક છે. તો મિત્રો, હવે ફોન પલળવા મળ્યો છે એટલે વર્ષ હવે આપણે લાઈવ બંધ કરી દેવું છે, નકર આપણે લાઈવમાં રહેવું તો કદાચ ફોનમાં થોડો ખર્ચો આવી જાય, ફોટો પલળી જાય ને તો બીજો ખર્ચો વધી જાય. તો અશોકભાઈ કહે છે વરસાદ સારો છે અને વલ્લભભાઈ કહે છે ભાઈ કયા ગામ? તો ભાઈ મારું ગામ છે વેદરી તળાવ, તાલુકો જિલ્લો ભાવનગર. અને હવે વરસાદ જો મળ્યો વધવા અને વાસઠ મળી આવવા અશોકભાઈ, એટલે હવે હું લાઈવ અહીંયા પૂરું કરું છું. તો ફરી પાછા લાઈવમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.